શું કુદરત પણ પોતાનું સરનામું બદલી રહી છે? આવું જ કંઈક થોળ સરોવરમાં જોવા મળ્યું. સાઇબિરિયા અને યુરોપના થીજી ગયેલા રસ્તાઓને કાપી અને આ વિદેશી મહેમાનો થોળના આંગણે ઉતર્યા છે. વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. કલ્પના કરો એક એવી યાત્રાની જે સાઇબિરિયાના બર્ફીલા તોફાનોથી શરૂ થઈ અને થોળના આ શાંત કિનારે પૂરી થાય છે. આજે થોળ સરોવર માત્ર એક જળાશય નહીં, પણ હજારો વિદેશી પક્ષીઓ માટે જીવનનું આશ્રય સ્થાન બન્યું છે. છેલ્લા 2 દાયકાઓમાં અહીં પક્ષીઓની સંખ્યા 18,000થી વધી 55,000 સુધી પહોંચી છે. આ કોઈ ચમત્કારથી ઓછું નથી. આશરે 700 હેક્ટર ફેલાયેલું આ સરોવર આજે ગ્રેલેગ ગૂઝ જેવી 300થી વધુ પ્રજાતિઓથી ઉભરાઈ રહ્યું છે. વર્ષ 2021માં રામસર સાઇટ બન્યા પછી થોળની કીર્તિ સાત સમંદર પાર પહોંચી ગઈ છે. શહેરના કોન્ક્રીટના જંગલોથી દૂર અહીંની શુદ્ધ હવા અને પક્ષીઓનો કલરવ મનને અસીમ શાંતિ આપે છે. ફોટોગ્રાફર્સ અને પ્રકૃતિ પ્રેમીઓ માટે પક્ષીઓની પાંખોમાં છુપાયેલા રંગો જાણે જીવંત કેનવાસ સમાન છે. કૌશિક ગોલાણી અને હર્ષિલ ઠાકુર જેવા નિષ્ણાંતો માને છે કે માનવ અને પ્રકૃતિનું સહ અસ્તિત્વ જ ધરતીનું સાચું ઘરેણું છે. આ વિદેશી મહેમાનો આપણને શીખવે છે કે સરહદો માણસો માટે છે, પક્ષીઓ માટે તો આખું આકાશ એક જ છે. જુઓ અમારો આ ખાસ અહેવાલ, થોળનો કલરવ, જ્યાં વિદેશી પક્ષીઓ શોધે છે પોતાનું ઘર.